આ Safari નો છેલ્લો એટલે કે 369મો અંક છે અને હવે લગભગ એને મહિનો થવા આવ્યો છે, છેલ્લો અંક જાહેર થયો એને. અને એ અંકની ખાસ ડિમાન્ડ હોવાને કારણે, વધારે ડિમાન્ડ હોવાને કારણે નગેન્દ્ર દાદાએ ફરીથી પણ છાપવો પડ્યો. એ બધી વાત તો જાણીતી છે, ઘણા મિત્રોએ આખો અંક વાંચી પણ નાખ્યો હશે. આ અંકની જે વિશિષ્ટતા છે મારે તમને બતાવવી છે, જે અહીંયા ખૂણામાં દેખાય છે, એ Nagendra Vijay લખ્યું છે, કે એટલે કે આ અંક નગેન્દ્ર દાદાના ઓટોગ્રાફ કે સહી સાથેનો છે. એવો એક જ અંક નથી, એવા એકથી વધારે અંકો છે. આ અંકો Safari ના વાચકોને આપવાના છે, પણ કોને આપવાના છે? એવા વાચકોને, એવા પાંચ વાચકોને કે જે Safari વિશેના મારા એક સવાલનો જવાબ આપે. કારણ કે Safari બંધ થવાની જાહેરાત થઈ પછી અનેક વાચકોએ સોશિયલ મીડિયા ઉપર લખ્યું કે અમે આટલા વર્ષોથી વાંચીએ છીએ, અમે વાંચીએ છીએ, અમે વાંચ્યું છે, અમે હજુ સાચવા છે. સારી વાત છે અને એ જ Safari નું ગૌરવ છે. હવે Safari માં પેઢીનો રસ વધે અને ખરેખર Safari ના ચાહક છે એમને આનંદ થાય એટલા માટે મને એવો વિચાર આવ્યો કે હું નગેન્દ્ર વિજયની સહી સાથેના, ઓટોગ્રાફ સાથેના Safari ના અંકો એવા પાંચ વાચકોને આપું કે જે મારા સવાલનો જવાબ આપે. તો સવાલ એ છે કે Safari માં છપાયેલો સૌથી લાંબો લેખ કયો? લાંબો લેખ કયો એ જેમને ખબર હશે એમણે પાનાની સંખ્યા પણ કહેવી પડશે. અચ્છા, આ જવાબ ક્યાં આપવાનો છે? કે ભાઈ જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો નથી, કારણ કે જાહેર થઈ જશે. જવાબ તમારે હું નીચે જે મેઇલ આઈડી આપું એના ઉપર મેઇલ કરવાનો છે. મેઇલ કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. મેઇલ આઈડીમાં સબ્જેક્ટમાં લખજો Safari નો સૌથી લાંબો લેખ અથવા longest article of Safari, અને તમારો જવાબ લખજો કે અંક નંબર આ અને અંક નંબર, લેખનો વિષય અને પાનાની સંખ્યા, ત્રણ વસ્તુ લખેલી હશે એ જવાબ પૂરો ગણાશે. જે પહેલા પાંચ જવાબ આવ્યા હશે સાચા, પૂરેપૂરા સાચા, જેમાં ત્રણ વસ્તુ જોઈશે, જવાબમાં ત્રણ વસ્તુ જોઈશે: અંક નંબર, વિષય અને પાનાની સંખ્યા. દાખલા તરીકે અંક નંબર 1, વિષય રોબોટ, પાનાની સંખ્યા 8. આ ઉદાહરણ છે, આ સૌથી લાંબો લેખ નથી. જેમણે જવાબ લખવાનો છે એણે ત્રણ વસ્તુ લખવાની છે: અંક નંબર, વિષય અને પાનાની સંખ્યા. એવા જવાબો મળશે અને એમાંથી જે પહેલા પાંચ જવાબ આવ્યા હશે એને આ અંકો મોકલવામાં આવશે એમના સરનામે. યાદ રહે કે પહેલા પાંચ જવાબો અને મેઇલમાં મળેલા, કોમેન્ટમાં મળેલા નહીં. બીજે ક્યાંય સોશિયલ મીડિયા ઉપર લખેલા જવાબ માન્ય નહીં, કારણ કે તમે સોશિયલ મીડિયા ઉપર લખશો એટલે તમે પોતે જ તમારા ઇનામને તોડી પાડો છો, કારણ કે સોશિયલ મીડિયા ઉપર તો બીજા લોકો વાંચીને તરત મેઇલ કરી શકશે. હવે 369 અંકોમાં સૌથી લાંબો લેખ શોધવો એ સહેલું કામ નથી, એટલે થોડીક હિન્ટ આપીએ. આવો સવાલ મેં જ્યારે બીજા મારા મિત્રોને પૂછ્યો તો એમણે કીધું કે એનિગ્મા મિશનવાળો લેખ હતો અંક નંબરને 92માં, એ લાંબો હતો. તો ખરેખર લાંબો હતો, એના પાનાની સંખ્યા 24 હતી, પણ એ Safari નો સૌથી લાંબો લેખ નથી, છતાં પણ 24 પાના હોવા છતાં. પછી Safari ના કેટલાક બીજા લાંબા લેખો છે જેના વિષય અને અંક નંબર હું તમને અને પાનાની સંખ્યા ત્રણેય જણાવું એટલે તમને ખબર પડે કે આ જવાબમાં નહીં આવે. ઓપનહાઇમર નામની મૂવી આવી ત્યારે ઓપનહાઇમર વિશે લખાયેલો લેખ જે ખૂબ જ વખણાયેલો, ખૂબ વંચાયો, એ ઓપનહાઇમર કઈ રીતે યુગ પ્રવર્તક વિજ્ઞાની હતો એની વાત કરતો લેખ 20 પાનાનો છે, પણ એ Safari નો સૌથી લાંબો લેખ નથી. 165 નંબરના અંકમાં ગાંધી હત્યાનો ખટલો એ વિશેનો લેખ હતો, એ 22 પાનાનો હતો. જવાબમાં એ જ રાખવાનું છે કે બે ભાગમાં લેખ છપાયો હોય એ નહીં ગણાય, એક જ અંકમાં એક જ ભાગમાં. બાકી તો મુંબઈની ગોદી ઉપર થયેલા હુમલાનો લેખ બે ભાગમાં છે. બે ભાગના પાના કરીને તો કુલ લેખ કરતાં તો ઓછા જ થાય છે, પણ બે ભાગમાં આવ્યો હોય એના. પછી Safari માં કોઈ સિરીઝ આવી હોય, જેમ કે આઇન્સ્ટાઈન અને સાપેક્ષવાદ, 1965નું યુદ્ધ, એ પણ જવાબમાં નહીં ગણાય. જવાબમાં એક જ અંકમાં છપાયેલો સળંગ લેખ આપણે ગણવાનો છે. એટલે અનુસંધાન હોઈ શકે એક જ અંકમાં, પણ આ અંકમાં થોડીક વાત ને બીજા અંકમાં થોડીક વાત ને એના પછીના અંકમાં થોડીક વાત છે એ ગણાશે નહીં. જે Safari માં ઘણીવાર આવ્યું છે કે આપણે આના વિશેની સિરીઝ કરીએ છીએ. બીજા વિશ્વયુદ્ધનો અત્યંત રસપ્રદ લેખ, પ્રકરણ છેલ્લું, નોર્મન્ડીથી નરેમબર્ગ, 125 નંબરમાં હતો. Safari નો એ વિશેષાંક હતો, 125મું સીમાચિહ્ન, અને એના 21 પાના હતા. મારા એક મિત્ર અને Safari ના બહુ જ સારા વાચકે એવું કીધું કે મોગાદિશુ ઉપર જે ઇઝરાયેલે મોસાદે કમાન્ડો મિશન કર્યું હતું એ લેખ લાંબો હતો, તો મેં ગણ્યા તો એના પાના થાય છે 15. પછી હમણાં છેલ્લે 329મા અંકમાં જ્યારે 1971ના યુદ્ધને 50 વર્ષ થયા ત્યારે આવેલો એક લેખ હતો કે નૌકાદળે બાંગ્લાદેશમાં કઈ રીતે જાસૂસીની જાળ બિછાવી, એટલે ત્યારનું પૂર્વ પાકિસ્તાન, તો એના પાના 317 નંબરના અંકમાં એરિયા 51ની વાત હતી, એના પાના થાય છે 18. દિલ્હી ભારતનું પાટનગર બન્યું એ 209માં વાત હતી, એના પાના થાય છે 17. 292 નંબરમાં રશિયાનો એક રહસ્યમય બનાવ હતો, એના પાના થાય છે 17. ભારતને આઝાદી કઈ રીતે મળી એની વાત કરતો 267 નંબરનો લેખ છે, એના પાના થાય છે 16. 249 નંબરમાં બેટલ ઓફ ઝોજીલા છે, એના 17 પાના છે. ભારતની આઝાદી અપાવવા પાછળ કેવો ખેલ ખેલાયો એ 337 નંબરમાં હતા, એના પાના છે 18. શક્ય છે કે 18-20 પાનાના બીજા ઘણા લેખો Safari માં હોય, 20-25 પાનાના ઘણા લેખો પણ હોય, પણ મેં કહ્યું એમ કે 24 પાનાનો લેખ છે એ સૌથી લાંબો લેખ નથી. 24 પાનાનો કયો લેખ છે? એનિગ્મા મિશન હાઈજેક કરવાનું, એડોલ્ફ હિટલરના એનિગ્માનું મિશન, બરોબર છે, 92 નંબરમાં છે. Safari ના જૂના વાચકોએ વાંચ્યો હશે. હવે એમ પણ થશે કે Safari નો આ લેખ તો સ્વાભાવિક રીતે એક વખત એવું બન્યું વિભાગમાં આવ્યો હોય, તો એમાં પણ હું તમને હિન્ટ આપી દઉં કે ના, Safari નો સૌથી લાંબો લેખ એક વખત એવું બન્યું વિભાગમાં નથી આવ્યો.
મારા હિસાબથી આટલી હિન્ટ પૂરતી છે. સફારીના વાચક જવાબ શોધી આપશે અને મેલ કરશે તો એમને આપણે Safari મોકલીશું. ફરીથી જવાબ અંગેની શરતો સ્પષ્ટ કરી દઉં. જવાબ મેલ કરવાનો છે, બીજી કોઈ રીતે આપવાનો નથી. જવાબ ના વિષયમાં મેલના સબ્જેક્ટમાં લખજો સફારીનો સૌથી લાંબો લેખ અથવા તો Safari longest article. જવાબમાં ત્રણ વસ્તુ લખવાની છે: સફારીનો અંક નંબર, લેખનો વિષય અને લેખના પાનાની સંખ્યા. શરત એટલી જ છે કે જે પહેલાં પાંચ જવાબો મળશે એને નગેન્દ્ર વિજયની સહી સાથેનો સફારીનો અંક પહોંચતો કરવામાં આવશે. બીજું કે હપ્તાવાર આર્ટિકલ છપાણો હોય એક અંકમાં અને પછી બીજા અંકમાં એ લાંબો હોય તો એ ગણાશે નહીં. બાકી મેન ઇટર્સ ઓફ સાઓ પણ બે ભાગમાં આવ્યો હતો. અવકાશમાંથી ઉતરી આવેલી શોધો પણ બે ભાગમાં આવી હતી. શરૂઆતમાં કહ્યું એમ મુંબઈની ગોદી ઉપર હુમલાની વાત પણ બે ભાગમાં આવી હતી. તો એવા લેખોને આપણે અહીંયા ગણતા નથી. એક જ અંકમાં હોય એવો સૌથી લાંબો લેખ કયો? સફારીના વાચકોનો સમય શરૂ થાય છે હવે. ધન્યવાદ.